સુરત મહાનગર પાલિકા દ્વારા મહિલાઓના ઉત્થાન માટે દર વર્ષે રક્ષાબંધન પર્વ પહેલા રાખડી મેળાનું એટલે કે રાખી મેળાનું આયોજન કરાય છે, જેને લઈને આ વર્ષે પણ તમામ ઝોનમાં રાખડી સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેથી મહિલાઓ સીધી જ હાથે બનાવેલી રાખડીનું વેચાણ કરી શકશે. આ રાખી મેળા બે હજાર બાવીસનું શુક્રવારે શુભારંભ કરવામાં આવ્યો છે. મહિલા સશક્તિકરણ અંગેના પ્રયત્નોને વધુ વેગવાન બનાવવાના ભાગરૂપે આગામી રક્ષાબંધન પર્વ નિમિત્તે સુરત મનપા દ્વારા અમલીકૃત સરકારની દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજના અંતર્ગત રચાયેલા સ્વ સહાય જૂથો, જેમાં એએલએફ અને સીએલએફ તેમજ મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના હેઠળ જેએલઈએસજીના સભ્યોને રાખડી તેમજ રાખડી સંબંધિત ચીજવસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ માટે સીધે સીધું બજાર મળી રહે તે માટે રાખી મેળા બે હજાર બાવીસનું શુક્રવાર આજે તારીખ પાંચમી ઓગસ્ટથી અગિયારમી ઓગસ્ટ સુધી રાખવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન રાંદેર ઝોનમાં અડાજણ જોગાણીનગર ખાતે આવેલા પાર્ટી પ્લોટ ખાતે મેયર હેમાલીબેન બોઘાવાલાના પ્રમુખ સ્થાને કરવામાં આવ્યું હતું. સુરત મહાનગર પાલિકા દ્વારા તમામ ઝોનમાં રાખી સ્ટોલ લગાડવામાં આવ્યા છે, જેમાં કતારગામ ઝોનમાં સિંગણપોર રોડ પર મલ્ટીપર્પઝ હોલ બહાર, ઉધના ઝોનમાં પાંડેસરામાં, સેન્ટ્રલ ઝોનમાં લાલ દરવાજા ખાતે, વરાછા ઝોન એમાં બરોડા પ્રિસ્ટેજ ખાતે, લિંબાયત ઝોનમાં મોડર્ન ટાઉન અને માધવબાગ સામે, અઠવા ઝોનમાં કારગિલ સર્કલ તેમજ જવાહરલાલ નહેરુ ઉદ્યાન ખાતે રાખી સ્ટોલ શરૂ કરવામાં આવ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.